નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં અખાત્રીજની દરિયાઈ ભરતીએ બંદરની યાદ તાજી કરી છે. છેલ્લા 2-3 મહિનાથી ખંભાતમાં દરિયાઈ પાણીમાં ભારે હલચલ અને ફેરફારો જોવા મળી રહ્યા છે. વર્ષો પહેલા ખંભાતનું બંદર દરિયાઈ માર્ગે વેપારમાં સર્વોચ્ચ સ્થાને હતું. ખંભાતના બંદરે 72 દેશોના વાવટા ફરકતા હતા અને ખગોળીય ફેરફારોને કારણે કાંપ વધી જતા દરિયાઈનું પાણી કિનારાથી 6થી 8 કિલોમીટર અંદર ચાલી ગયું હતું, જેથી બંદર પડી ભાંગ્યું હતું અને ખંભાતની જાહો જલાલી પણ પડી ભાંગી હતી. પરંતુ છેલ્લા 2-3 મહિનાથી દરિયામાં ફરીથી ખગોળીય હલચલ જોવા મળી રહી છે, જેમાં 6થી 8 કિલોમીટર દૂર ચાલી ગયેલું પાણી ફરીથી ભરતી વખતે કિનારે આવી રહ્યું છે અને મોટી મોટી માટીની ભેખડો પોતાના પેટાળમાં સમાવી કિનારા નજીક આવી રહ્યું છે. ગઈકાલે અખાત્રીજના દિવસે સાંજના ભરતી આવતા 30થી 35 ફૂટ ઊંડું પાણી કિનારા નજીક આવી ગયું હતું, જેના કારણે હોડીઓ પણ જોવા મળતા આ નજારો જોવા મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડ્યા હતા. દરિયામાં થઈ રહેલા ફેરફારને કારણે ગઈકાલે સાંજની ભરતીમાં ખંભાતવાસીઓને બંદરની યાદ તાજી થઈ હતી.
નજારો છે ખંભાતનો. બધાને પલાળી દીધો.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.